બંદરીય શહેર માંડવીના જુદા જુદા વિસ્તારોમાં પ્રિ મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવે તેવી માંગ. બંદરીય શહેર માંડવી મધ્યે અતિભારે વરસાદના સમયે જળબંબાકાર જેવી પરિસ્થિતિ થઈ જાય છે, ત્યારે શહેરના બાબાવાડી, મેઘમંગલનગર, રામેશ્વર ઝુંપડપટ્ટી, વલ્લભનગર, ભૂકંપનગરી, મસ્કા ઓક્ટ્રોય, લુણંગનગર વગેરે વિસ્તારોમાં ભારે વરસાદથી પાણી ના ભરાય તે માટે પ્રિ મોન્સૂન કામગીરી અંતર્ગત રાયણ પાટિયા પાસે પાણીના દરવાજાની ચકાસણી સાથે દુર્ગાપુર પાટિયા તથા વાડી વિસ્તારોના વહેણોની યોગ્ય રીતે સફાઈ કરાવીને તથા વિવિધ વિસ્તારોમાંથી આવતા પાણીને દરિયા તરફ જતા પાણીના વહેણમાં પાણીને વાળવા તથા શહેરીજનોને ભારે વરસાદમાં કોઈ પણ પ્રકારની તકલીફ ન થાય તથા તેમનું જનજીવન ના ખોરવાય તે માટે અનેક મહત્વપૂર્ણ નિર્ણયો લઈને ટૂંક સમયમાં જ કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરવામાં માંડવી નગરપાલિકાના કર્મઠ અધિકારીઓને જરૂરી સૂચનો માંડવી નગરપાલિકાના પ્રમુખ શ્રી હરેશભાઈ વિંજોડા, કારોબારી ચેરમેન શ્રી વિશાલ ઠક્કર, સત્તાપક્ષ નેતા શ્રી લાતિંગભાઈ શાહ, બાંધકામ ચેરમેન શ્રી રાજેશભાઈ કાનાણી તેમજ પાણી પુરવઠા ચેરમેન શ્રી પારસભાઈ માલમ, સદસ્ય શ્રી પારસભાઈ સંઘવી વગેરે કર્યા. ત્યારે હેડ ક્લાર્ક શ્રી મનજીભાઈ પરમાર, ઇન્સ્પેક્ટર શ્રી મુકેશભાઈ પોરબિયા, શ્રી ભરતભાઈ ડાંગેરા, શ્રી ભૂપેન્દ્રભાઈ સલાટ તેમજ શ્રી નરેન્દ્રભાઈ જોશી, શ્રી પાર્થભાઈ શાહ વગેરે નગરપાલિકાના પદાધિકારીઓ તથા અધિકારીઓ સાથે રહ્યા હતા.